Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો એસએસજી હોસ્પિટલ ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં કેન્સર ડેની કરાઈ ઉજવણી. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષ્યમાં ફિઝિયોથેરાપી સ્ટુડન્ટોએ દર્દીઓને આપી પ્રાથમિક જાણકારી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લેકાર્ડ લગાવી આપી કેન્સર અંગેની માહિતી. ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો દ્વારા મહિલાઓને કેન્સરના ચિહ્નો અંગે આપી વિસ્તૃત માહિતી. કેન્સરના ચિહ્નો ઓળખીને તાત્કાલિક સારવાર લેવામાં આવે તો કેન્સર મટી શકે છે. કેન્સર માટે વેક્સિન પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટોએ કેન્સર દિનની ઉજવણી નિમિત્તે એકબીજાને કેન્સરના જાણકારીની લગાવી ટેગ. મહિલાઓને સર્વાઇકલ અને સ્તન કેન્સરના વધી રહેલ કેસ સામે ફેલાવી જાગૃતતા.
કાલે વિશ્વ કેન્સર દિવસ છે ચોથી ફેબ્રુઆરીના, એટલે આજે અમે એના માટે અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં. અમે સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના અમે અમારી ફેકલ્ટીના સપોર્ટથી આજે એ પ્રોગ્રામ અમે રાખ્યો છે. તો અમે બધી મહિલાઓને ભેગા કરીને એમને કેન્સર વિશે અવેરનેસ આપીએ છીએ, અર્લી કેવી રીતના ડાયગ્નોસ કરી શકે એમની બીમારીને, એના વિશે અમે એમને જાણકારી આપીએ છીએ. અને અમે મેઇન અત્યારે મહિલાઓને બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના ઇશ્યુઝ વધારે થઈ રહ્યા છે, જેના કારણે મોત પણ થઈ રહ્યું છે. એને લીધે એનું અવેરનેસ, એનું સેલ્ફ એક્ઝામિનેશન એમને અમે શીખવાડી રહ્યા છીએ. હાર્દી ઉપાધ્યાય.
બેન, આજે ફિઝિયોથેરાપીમાં કેન્સર અવેરનેસ માટેની જાગૃતિ કરવામાં આવી, શું કહેશો?
અચ્છા, ચોથી ફેબ્રુઆરી જે કેન્સર અવેરનેસ ડે છે એના માટે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ આના માટે ઇનિશિયેટિવ લે એ બહુ નવાઈની વાત છે અને એ લોકો આટલી બધી અમને જાણકારી આપે છે. અને એસએસજીમાં ઓપીડી સિક્સટીનમાં આ લોકોએ અવેરનેસનું રાખ્યું છે અને અમને કહેવામાં આવ્યું, અમે તો એક્સરસાઇઝ માટે આવેલા કે તમે આ જાણકારી લો અને અમે બી જાણવું હતું, કારણ કે આટલા એજ્યુકેટેડ છે પણ સર્વાઇકલ કેન્સર વિશે અમને પણ જાણકારી નહોતી. અને ફાઇનાન્સ મિનિસ્ટર બી આટલું બજેટમાં કીધું તે દિવસે એના માટેની વેક્સિન માટે આટલા ઇનિશિયેટિવ લે છે. કાલે એક જાણીતા હિરોઈનનું ડેથ બી થઈ ગયું અને આ લોકો સામેથી અમને આટલી સારી માહિતી આપે છે અને ગવર્મેન્ટ અને ડિપાર્ટમેન્ટ આટલા ઇનિશિયેટિવ લેવામાં આવે છે એ અમને બહુ જ મદદગાર રહે છે અને એમના માટે અમે એમનો બહુ ખૂબ ખૂબ આભાર બી માનીએ છીએ. મારું નામ શિલ્પા વેલાણી છે, હું પોતે એક આર્કિટેક્ટ છું.